ચોરી થઈ ચૂકી છે, ચોર પકડાયા નથી. અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે, પણ દરેક વખતે પરિણામ કાંઈ આવ્યું નથી. તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે?
પહેલાં તો ગોપાલભાઈ, જે અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવો બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કંઈ રિઝલ્ટ નથી આવ્યું.
હમ
એમાં કાલે જ વાત થઈ હતી ગામજનો સાથે, સીએચસી આપણે વડિયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી, આરોપી તો લાવી જ, પણ જીવતા પશુ પણ પાછી લાવી હતી.
હમ
બે ભેંસો પાછા લાવ્યા હતા આપણે.
હમ
છેક બીજા જિલ્લામાં માંગરોળથી આરોપી પકડાયા હતા અને એને આપણે પાછા લાવ્યા હતા.
હમ
અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ, મને કાલે વાત થઈ, એક બે જણાએ મને કાલે કીધું કે ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ આવા બનાવ બન્યા છે, આવો બનાવ બનેલો છે ખૂન મર્ડરનો.
હમ હમ
એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયેલો છે.
હમ આજની આ ઘટના બાબતે હું પોલીસનું?
આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે, મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે એફએસએલ અધિકારીના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આ જે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે.
હમ હમ
એ એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી, ફોન ના ઉપાડ્યા દાદા દાદીએ, એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી.
હમ હમ
પોલીસને જાણ થઈ, કંટ્રોલ રૂમને જાણ કરી, મને જાણ કંટ્રોલ રૂમે મને ફોન કર્યો, અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડિયા પોલીસ અહીંયા આવી.
હમ
એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે ગંભીરમાં ગંભીર ગુનો છે, રેરેસ્ટ ઓફ રેરમાં અમે F S L, dog squad, fingerprint expert બધાને બનાવ સ્થળે સ્મેલ આપીને ડોગ ઢોળવા રોડ એક કિલોમીટર સુધી ગયો છે. એ બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હંડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ, હંડ્રેડ પર્સન્ટ કામગીરી એમાં કરી.
ફિંગર મેચ થયા?
ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું. અત્યારે સસ્પેક્ટ
નહીં, એવું ન હોય. આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ, ઓનલાઈન લઈએ છીએ, મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ. એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ બને છે. એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે. હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે? તો તો એ એ આખું પુરાવાના વિષય ઉપર આવી ગયું. અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે.
હા
પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને.
ઓકે
આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પેલા મશીન ઉપર, બરાબર?
હમ લઈએ છીએ.
તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જ્યારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો.
હા, પકડાય. અગાઉ એવી રીતે અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે બે હજાર ચોવીસમાં એક અમારે ઘરફોડ ચોરી થઈ,
તો તમે મેચ નહીં તો મેચ કર્યા? એમઓબીમાં બધો ડેટા હોય છે.
એ જ કહું છું કે બે હજાર ચોવીસમાં આપણે અમારે ઘરફોડ ચોરી થઈ હતી, ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા.
હા. હમ.
એ.
જ્યારે આરોપી મળ્યા તે આરોપી સાથે ફિંગર મેચ થયા હતા તે તે સમયે, એટલે મેચ થાય જ છે.
મારું એ કહેવાનું છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટાબેઝ જ્યારે આપણે મેચ કરીએ તો ગમે એ જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે.
હમ
જરૂરી નથી ઘરફોડના amreli જિલ્લાના ઘરફોડના લિસ્ટ હારે જ મેચ કરી લઈએ, તો કોઈ બીજા જિલ્લામાંથી અહીંયા આવી ગયો હોય. amreli નો ઘરફોડનો ડેટા છે, ગુજરાતનો ડેટા છે, તમામ પ્રકાર. અને જરૂરી થોડું છે ઘરફોડ કરતો એને જ ઘરફોડ કરે છે. હવે સાદી ચોરીવાળાએ આ વખતે નવો રસ્તો લીધો હોય એવું બને. તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોઈક મળી આવે, ના મળી આવે તો પાછો તપાસનો વિષય છે.
હા હા બરાબર. એ મારા ફિંગરપ્રિન્ટ એક્સપર્ટે જે તમે જે વાત કરી એ ફિંગરપ્રિન્ટ મોકલી આપ્યા છે. ચોવીસ કલાક જેવું થયું છે.
હમ હમ
વધી વધીને એકાદ દિવસમાં જે કંઈ પરિણામ હશે, મેં નેગેટિવ કે પોઝિટિવ મેચ થયા કે નથી થયા એ આવી જશે.
હમ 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 એ સિવાય આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન એ જોતા હોઈએ છીએ.
ઘટના સ્થળે બોલાવ્યા છે, એણે એને પોતાના અભિપ્રાય આપ્યા છે. જે જે નમૂનાઓ છે, લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે.
વેચીને વહી જાય છે, કોઈને પોલીસની બીક નથી. શું કામ? આપણે બોલતા જ નથી. આપણો આત્મા મરી ગયો છે, આપણો આત્મા જાગતો નથી. હવે આપણે ખાલી હરતું ફરતું હાડ પિંજર વધ્યા છે. આપણી અંદરનો માણા ક્યાં? કેમ કે એક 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 મરેલો માણા પડ્યો ને પાટું મારો ને તો હલે નહીં. જીવતા માણસને પાટું મારો તો હામો થાય, વડકા કરે. જો આપણો આત્મા મરી ન ગયો હોય તો આપણને દુઃખ લાગવું જોઈએ, આઘાત લાગવો જોઈએ. દરેક ઘટનાની અંદર આપણને અંદરથી બળતરા થવી જોઈએ, આ તો ખોટું છે. પણ આપણો આત્મા મરી ગયો પછી આપણને શું ફરક પડે? રોડ તૂટી ગયો, નાળું તૂટી ગયું, ખૂન થઈ ગયું, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, દીકરીઓની છેડતી થાય, જે થાય, આપણો જ આત્મા મરી ગયો પછી આપણને કઈ ફરક નહીં પડે. હું તમને નાનો છોકરો છું, તમારા બધા કરતા મારી ઉંમર બહુ નાની છે, અનુભવ નાનો છે, સમજણ મારી બહુ નાની છે, પણ હું તમને હાથ જોડું છું કે આત્મા જગાડો. આ બહુ ખોટું થઈ રહ્યું છે. ખાલી આ એક ઘટનાની વાત નથી, કેટલી ઘટના છે તમે વિચારો. છાપું ખોલો, ચારો તરફ લોહી નીતરતું છાપું આવે છે આપણા હાથમાં. છાપામાં આમ પડતું ન હોય લોહી, પણ દરેક સમાચાર, અહીંયા બળાત્કાર થયો, અહીંયા ખૂન થઈ ગયો, અહીંયા ગળા ફાંસો ખાઈ લીધો, અહીંયા પાટા નીચે પડતું મૂક્યું, અહીંયા એક્સિડન્ટ કરીને મારી નાખ્યો. આખા છાપામાં આવા સમાચાર હોય છે કે નથી હોતા?
હા,
ક્યાંય સારા સમાચાર ભાળ્યા કે કોઈ ખેડૂતના દસ લાખ રૂપિયાની થેલી ખોવાઈ ગઈ હતી અને એક પોલીસ વાળાને જડીત પાછી આપી ગયો?
પેપર એ જ માટે દે.
સારા સમાચાર ક્યાંય નથી. છાપું ખોલો એટલે લોહી નીતરે છે અંદરથી. ગળાફાહો, બળાત્કાર, પ્રેમી પંખીડા, વ્યાજના ચક્રમાં ફસાયો, જમીન પડાવી લીધી, મામલતદાર ઓફિસ બહાર ધરણા કર્યા, તલાટીનો ઘેરાવો કર્યો, ખાડો ભરાતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. જાણે કે આપણે અહીંયા ધરણા કરવા જન્મ્યા હોય, આખા આપણે આખી જિંદગી ધરણામાં જાય.
બહુ થાય પકડાય તો એ પકડાય, પછી તો કાંઈ પાછળ તો કાંઈ થતું જ નથી.
આત્મા જગાડો ભાઈ, કાંઈક કરવાનું કરાવવું હોય આત્મા જગાડો. ગુજરાત આપણું છે. ટુંડિયા પીપળિયા ગામે જે ક્રૂર અને ઘાતકી ડબલ મર્ડર હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે આજે મેં પીડિત પરિવારની મુલાકાત લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, ગામજનો સાથે સંવાદ કર્યો અને આ ઘટના બાબતે અને આની પહેલાં પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય, ગામજનોની કોઈ ચર્ચા હોય એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા ગામો ગામના લોકોએ મને જે કાંઈ પણ જણાવ્યું એ બાબત અંગે મેં અહીંયા હાજર પોલીસ અધિકારીશ્રી સાથે પણ વાતચીત કરી. શું તપાસ ચાલે છે, કેવા પ્રકારની તપાસ થઈ રહી છે, એ તપાસમાં શું દમ છે, એ બધી જ ચર્ચા ગામની હાજરીમાં કરી છે. પણ અત્યંત દુઃખનો વિષય એ છે કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું. આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે, કાયદો અને વ્યવસ્થાનું ખૂન થઈ ગયું છે, માણસનું ખૂન નથી. આટલી મોટી સરકાર, આટલું બધું પોલીસ તંત્ર, S P, D Y S P, P I, P S I, S I, D staff, L C B, S O G, આટલું બધી વ્યવસ્થા ઊભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આ આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કહેવાય, આખા પોલીસ તંત્રની હત્યા ગણાય. આ તો કોઈ માણસ ગુજરાતમાં એવી હિંમત કેવી રીતે કરી શકે કે બીજા માણસનું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હાટું? એટલે આ બહુ ગંભીર બાબત છે. કાયદો અને વ્યવસ્થા, મતલબ હવે આમાં બિહાર બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી? વર્ષો પહેલાં એવું કહેવાતું કે યુપી બિહારમાં આવું થાય છે, તેવું થાય છે. હવે આપણને બિહાર અહીંયા ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે. આ તો ખોટી વસ્તુ છે. આ બાબતે ગામજનોની અંદર ખૂબ જ આક્રોશ છે. લોકો ભયમાં છે કે એક ઘરે ઘટના બની છે, કાલે બીજા ઘરે બનશે. આ તો ડર ફેલાઈ ગયો. તો ડરના માહોલમાં જીવવું કેમ, કામે કેમ જવું? નાના બાળકો હોય, દીકરા દીકરીઓ હોય, વડીલો હોય, એ બધા લોકોમાં અંદર એક આક્રોશ અને ભય છે. પોલીસને મેં ગામ વતી એક વિનંતી કરી છે, રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક વહેલી તકે આનો જે કાંઈ પણ આરોપીઓ હોય એને વહેલી તકે પકડવામાં આવે અને એ આરોપીઓની પાછળ કોઈ પોલીસ અધિકારી, કોઈ નેતા કે કોઈ માથાભારે માણસો છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ. આ બાબત અંગે આજે ગામમાં ચર્ચા થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.